ગુડ મોર્નિંગ સીતારામ બધાને, કેમ છો બધા મજામાં? તો અટાણે ઘરનું કામ તો અડધું જાજુ તો થયું, શાક વઘારવું ને ફર્યું મારવાનું નહીં બાકી હે, ઠામ ગોઠવવાના. આજે મારે જવું વિહાવાળે, મને માને ન લે, મારે મનસાની બેયની. તો કામ ઝડપથી કરી લઈએ, આનંદ ભણવા જાય ને પછી જવું, નકર તો આવવું જોઈએ ભેરું નહીં. તો પહેલાં કામ કરી લઈએ પછી જાય હું, આનંદ જાય એ પછી. પહેલાં શિયાક વઘારવું, ચાલો તો હવે શિયાક વઘારેલા. હું મેં શિયાક કરી લીધું ને ફરી મનસાએ વાર દીધું ને મેં ઠામ બીસી જા ને ઠામ ગોઠવા હે. પછી આનંદ જાય તો તૈયાર થાય. આનંદ ભણવા તૈયાર થઈ ગયો, દફતરને લઈ લીધું, હવે આગળ જાહે ભાગે ગયો ને હવે અમે જઈએ વિહાવાળે. અમે પૂગે અમે માને ઘેર ને હવે અમારે માંડવી હારવાની હે. ડેલામાં નાખીએ માંથી હારે ને ખેતરમાંથી. આ મારા ભાઈ છે એ ભરતો જાય ને બે માણસ આવ્યા હતી હારે ને એ વાગડી હું મનીષા મારી બીન ને હારી ત્રણની. આ ઢગલો હે આપણી હારે ને ડેલામાં નાખવાનો હે. તો હું હારવા લાગા. માંડવી હારી હે, કોરાથી એટલી હારે લીધી ને આમાંથી બીની ભરી એટલી 20 કોથરા હે. હવે થોડીક વાર પોરો ખાઈને પછી હારવાનું ચાલુ કરવું.
તો હે હર્ષ એ ભણવા ગયો તો ભણે ને આવ્યો ને એવી કે માંડવી હારવા લાગા ફૂઈ તમને. હા, એટલી હારી ને જે થોડીક એક રે ગઈ તે એવી બપોર પછી હાર્યું. 1 વાગે ગોતી માણસો હતી ખાવાનું ને દે દઈએ. હાલો તો ખાઈ લઈએ એમ, બપોર પછી હારી એટલી રહી હવે હારવાની. અમે અહીંયા ઢોરાણી માંડવી વીણીએ ને માણસો હે એ ઢગલાની માંડવી હારે. ઢગલાને તો થોડીક ખે હું શાંતિભાઈ આ વીણીએ હેઠી ઢોરાણી આગળ બાસકું હેઠું પડ્યું તે થોડીક ખે આવતા બીજી ત્યાં વીણે લીધી. માંડવી હરાઈ ગઈ આખી ને ઓલો ભાઈ હે ખીલે બીની માંડવી હે એમાં દવા નાખેલ ડેલામાં આખી માંડવી નાખી દીધી. એટલી થઈ તો હવે બીજું હે એ હમું કરીએ. માંડવીનું પડ્યા વાવલેલી ઢગલાની હરાઈ ગઈ હતી, હવે આ વીણીએ. આમાં દાઠા વીણવાના હે. આ કાંધાની માંડવી હે. આનંદ ને હર્ષ ને પતંગ સગાવે. વાવડો ને તેટલો તોય સગાવે લીધી હર્ષી. હે મગોટા માથે સડે ને બે પતંગ સગાવે. હે માંડવી અટાણે થોડીક વાર ને થમી કરવી, પોરો ખાઈને પછી અમારે જાવું હતી. આ લહણ હે માન માને ઓલી કોરા આ ડુંગળીની બી હે. આ ક્યારા મેથી સાટી, આખો ક્યારો મેથીનો કરી નાખ્યો. આ પારી મુરા નાખ્યા. આ ડુંગળી હે. આ માંડવીનો ઢગલો હે. આ પથ્થારાની માંડવી હે. અટાણ હમી કરે વાવલે
બીજા ન જડે જાય.
પજાઈ વાવલે.
આજે વાવડેલી ક્યાંથી હતી 10:30 વાગ્યા સુધી ઓવર ટાઈમ કર્યો છે.
એ તો હાજી વાવ ને તો બસ ના કરે.
મેં હવાડેથી ભાગે આવ્યા ને મેં ભીની દવા લીધી ને હું નાના જઈએ રીંગણા ઉતારવા. તણે બીજું કંઈ બકાલ નથી, રીંગણાનું શાક કરી નાખા. આનંદી લીધા એનો કરિયાવર ભેરો ડમ્ફર ને રિક્ષો, એટલું બાર કરીમાં ખોટું ધરાર લઈને ફેરે. તો હું રીંગણા ઉતારલા આમાંથી. મેં નાનંદી રીંગણા ઉતાર લીધા ને ઘેર જઈએ. હાલે ના દરમાં નેતા આનંદ, હાલ આઈ, હાલ હાલ હાલ. અમારા આનંદભાઈની ગાડી હાલી છુક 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 છુક.